મહેસાણામાં નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે અગિયારસો કુંડી યજ્ઞનો વિધિવત પ્રારંભ થયો. મહેસાણા જિલ્લામાં તરભ ગામના વાળીનાથ ધામમાં નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે અગિયારસો કુંડી યજ્ઞનો વિધિવત પ્રારંભ થયો છે.
આજથી આ પાંચ દિવસનો યજ્ઞ અતિરુદ્ર મહાયજ્ઞ, જેના પ્રચાર લગભગ આઠેક મહિનાથી આ યજ્ઞ થઈ રહ્યો હતો. અને જ્યારે આ યજ્ઞ આખા ગુજરાતભરના અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ યજમાનો દ્વારા થઈ રહ્યો છે. આની અંદર પંદર હજાર યજમાનો આહુતિ આપવાના છે. અત્યારથી તમે જોઈ શકો કેટલી મોટા પ્રકારમાં એ ભીડ પણ ઉમટી ચૂકી છે. અને આ યજ્ઞ એવો યજ્ઞ કે અતિરુદ્ર મહાયજ્ઞને પંદર હજાર યજમાનો, એટલે એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે કે એક આવડો મોટો યજ્ઞ થતો અને એની અંદર પંદર હજાર યજમાનો આવીને આહુતિ આપતા હોય છે. અને જે શિવજી ભગવાનનો સૌથી મોટામાં મોટો યજ્ઞ કહીએ એ અતિરુદ્ર મહાયજ્ઞ છે. પાંચ દિવસનું આયોજન આજથી શરૂઆત થઈ ચૂકી છે અને પાંચમા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એના પછી યજ્ઞનો કાર્યક્રમ પણ પરિપૂર્ણ થઈને શ્રીફળ હોમનો કાર્યક્રમ રાખવામાં આવશે. અને એના પછી મહત્વનું એ રાખ્યું છે કે જે જે યજમાનો આમાં આહુતિ આપી રહ્યા છે એમને ભેટ સ્વરૂપે સનાતન ધર્મથી જોડાઈ રહે, સનાતન સંસ્કૃતિથી જોડાઈ રહે એના માટે એમને ભગવાન શિવની પ્રતિમા સહિત યંત્ર સહિત ભસ્મ અને માળા અર્પણ કરવામાં આવશે. અને એના પછી એક ગો યજ્ઞનું પણ આયોજન રાખવામાં આવેલ છે. કેમ કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય આખા વિશ્વની જ્યારે માતા હોય એટલે ગો યજ્ઞ પણ આપણે કાર્યક્રમ રાખ્યો છે અને ગૌદાનનો પણ મહિમા વધે એના માટે લગભગ સો એક જ્ઞાનનું દાન પણ વાળીનાથ મંદિરમાં સેવકો દ્વારા અર્પણ થવાનું છે.
બાપુ, તુલા કરવામાં આવી છે આજે, તુલા કરવામાં આવી છે.
રજત તુલા અમારા સેવકો દ્વારા આજે રાખવામાં આવી હતી અને એનો મુખ્ય ઉદ્દેશ હતો કે એ રજત તુલા આપણે જે અર્પણ કરવામાં આવે છે વાળીનાથ મંદિરમાં એ દીકરીઓના શિક્ષણ માટે, દીકરાઓના શિક્ષણ માટે અર્પણ કરવામાં આવશે. અને ભવિષ્યમાં જે જે અમારી યોજનાઓ છે, ગુરુકુળની યોજના હોય કે જે અમારી અત્યારે વર્તમાનમાં જે સંસ્થાઓ ચાલી રહી છે, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, એના અંદર ખૂબ સારી રીતે વ્યવસ્થા થાય એના માટે અમે અર્પણ કરવાના છીએ.
બાપુ, એકાવન લાખ આહુતિ પણ આપવામાં છે, એ પણ રેકોર્ડ બનશે.
એકાવન લાખ આહુતિ બ્રાહ્મણો અને યજમાનો સાથે મળીને આપવાના છે અને પંદર હજાર યજમાનો જે જોડાશે એટલે આહુતિનું પ્રમાણ એના કરતાં પણ વધી જવાનું છે અને આ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે. આ પંદર હજાર યજમાનો અલગ અલગ યજ્ઞ કુંડમાં જઈને આહુતિ આપશે. અગિયારસોથી વધારે બ્રાહ્મણ પણ એની અંદર આહુતિ આપી રહ્યા છે અને જે વિશેષ પ્રકારના વીસ કુંડ બનાવી રહ્યા છે એના અંદર જ પચીસ લાખથી વધારે આહુતિ પડવાની છે, એટલે આહુતિનું પ્રમાણ પણ ખૂબ મોટા પ્રમાણમાં વધી જશે.